આણંદ મહાનગરપાલિકા દ્વારા બે લાઈવ વેફર્સ સીલ કરાઈ. આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાની સૂચના મુજબ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના Medical Officer of Health, Sanitary Inspector અને તેમની ટીમ દ્વારા આણંદના આઝાદ મેદાન પાસે મણિબેન એસ્ટેટમાં આવેલ ખુશ્બુ લાઈવ વેફર્સ અને જય જલારામ લાઈવ વેફર્સ ખાતે આકસ્મિક જરૂરી તપાસ કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી. આ ગંભીર ક્ષતિઓમાં સ્વચ્છતાનો અભાવ, ગંદકી, ખુલ્લું વાયરિંગ, ઉંદરની અવરજવર તેમજ ચીમનીનો ધુમાડો અન્યના ઘરમાં જતો હોવાનું માલુમ પડ્યું હતું. ખુલ્લા વાયર પર તેલ માટીના થર જામી ગયા હતા. આ ઉપરાંત વધુ તપાસણી કરતા જે કેળામાંથી લાઈવ વેફર્સ બનાવાતી હતી તે કેળા પણ બગડી ગયેલા માલુમ પડ્યા હતા. આથી તેમને સીલ કરવામાં આવી હતી. અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.